ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બારડોલીના બાબેન ખાતે સંવિધાન ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી આજના દિવસને ભારતના બંધારણને અપનાવવાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે ભારતની બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતીય બંધારણને ઔપચારિક રીતે અપનાવ્યું હતું તેજ બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું હતું જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતામાં મહ્યાવંશી સમાજ સાંસ્કૃતિક ભવન બાબેન ખાતે સંવિધાન અમલના પંચોતેર વર્ષ નિમિત્તે સંવિધાન ગૌરવ દિનની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય વક્તા જીવરાજભાઈ ચૌહાણ સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ બાડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા સુરત જિલ્લા ભાજપા મહામંત્રી જીગર નાયક સહિત અનુસૂચિત જાતિ મોરચાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા નવેમ્બર બંધારણ ગૌરવ દિવસ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો સુરત જિલ્લા આયોજિત આજે બારડોરી ખાતે બંધારણ ગૌરવ દિવસનો ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજના પ્રસંગે અમારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડની પ્રેરક ઉપસ્થિતિમાં અને ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણ પ્રવક્તા તરીકે અને મારા અધ્યક્ષસ્થાને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એમાં સુરત જિલ્લાના ખૂબ મોટા કાર્યકર્તાઓના પ્રમાણમાં આજે આ કાર્યક્રમ બારડોલી તાલુકાના મહ્યાવંશી સમાજના ભવન ખાતે સંપન્ન થયો છે અને સૌ કાર્યકર્તાઓએ આજે સૌપ્રથમ બારડોલી ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ત્યારબાદ આજે આ કાર્યક્રમ જિલ્લાના મોરચાના પ્રમુખ શ્રી દિલીપભાઈ રાજેશભાઈ અને મહામંત્રી શ્રી રજનીકાંતભાઈ રાકેશભાઈ